હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો india news ગુજરાતના મહત્વના સમાચાર. તો સમાચારોની વિગતવાર વાત કરીએ તો ગીર સોમનાથના તલાલા સાસણ રોડ પર વર્ષ 2023માં એસઓજી પોલીસે ગાંજા સાથે પકડાયેલા 2 શખ્સોને કોર્ટે 5 વર્ષની સજા ફટકારી છે. વેરાવળ કોર્ટ બંને આરોપીઓને 5 વર્ષની સજા અને 50,000નો દંડ ફટકારાયો. વર્ષ 2023માં તલાલા સાસણ રોડ પર તલાલા શહેર નજીક પેટ્રોલ પંપ પાસેથી સલીમ ઉર્ફે મેરુ કાસમ દલ અને સતાર મોહમ્મદ દોમાનાને કોર્ટે સજા ફટકારી છે.
કેતનસિંહ દિલીપસિંહ વાળા, ગીર સોમનાથના મુખ્ય જિલ્લા સરકારી વકીલ તરીકે ફરજ બજાવું છું. ગુજરાત સરકાર દ્વારા જે માદક દ્રવ્યો સંબંધે કડક કાયદાઓનો યોગ્ય રીતે ઉપયોગ કરી અને નવા કાયદાના અમલ કરાવી અને આ જે ગાંજા અને અન્ય ગેરકાયદેસર ધંધામાં સંડોવાયેલા લોકોને મહત્તમ નસીહત એટલે કે સજા દેવડાવવાનું કામગીરી અમે ગઈ તારીખ 2023ના અરસામાં તાલાળા ખાતે પેટ્રોલ પંપ પાસેથી સલીમ મેરુ અને તેની સાથે દોમાન નામના બે આરોપીઓને એસઓજી પીઆઈ અરવિંદસિંહ જાડેજાએ 1800 ગ્રામ ગાંજા સાથે પકડેલ અને સૂત્રાપાડા તાલાળા પોલીસે તેની સામે ચાર્જશીટ કરતા વેરાવળની કોર્ટમાં આ એનડીપીએસનો કેસ સ્પેશિયલ 4/2023 વેરાવળના સ્પેશિયલ કોર્ટમાં જ્યાં જિગ્નેશભાઈ પંડ્યા સાહેબની કોર્ટમાં ચાલેલ, જેમાં સરકાર પક્ષે એફએસએલ, ફરિયાદી અને લેન્ડિંગ ઓફિસર એસપી ગોહિલ સહિતના સાક્ષીઓને તપાસી આ કામમાં માદક પદાર્થનો હેરફેર થતું રેકોર્ડ ઉપર પ્રસ્થાપિત કરાવી અને આ કામના બંને આરોપીઓને 5-5 વર્ષની સજા અને રૂપિયા 50,000નો દંડ કરવા માટેનો સીમાવર્તી ચુકાદો વેરાવળ ગીર સોમનાથના સ્પેશિયલ એનડીપીએસ જજ શ્રી પંડ્યા સાહેબે આપેલ છે.
rajkot.